તો અહીંયા ગરબા ક્લાસ પત્યા પછી મારી ફ્રેન્ડના ત્યાં ચા મૂક્યો હતો, કારણ કે મારી જૂની ફ્રેન્ડ છે, આ દેખાય છે મારી જૂની ફ્રેન્ડ છે, એ આવી હતી એટલે અમે બીજી ફ્રેન્ડના ત્યાં ચા પીવા માટે ગયા હતા અને બધા મળીને અમે બધા વાતો કરતા હતા નવરાત્રિની, કારણ કે નવરાત્રિમાં શું પહેરવું શું નહીં, એટલે બધી એ ચર્ચા ચાલુ છે. તો કંઈ નહીં, બધાને હજી એક એક ચણિયાચોળી લાવવાના છે એની વાત પણ થઈ રહી છે અને રવિવારે મારે ફોટોશૂટ કરવાનું, રીલ્સ બનાવવાની એની પણ વાત થઈ રહી છે. તો કંઈ નહીં, મારી ફ્રેન્ડ કે મારી જોડે ચોલી પડ્યા છે તો આપણે જો તને પસંદ આવે તો આપણે એનું શૂટ કરીએ. તો ગ્રીન કલરની ને પિંક કલરની એ બહુ સરસ છે. તો જોઈએ હવે એમાં શૂટ થાય છે કે નહીં, જોઈએ હવે બે ત્રણ ચોલીમાં શૂટ કરવાના છે. એક મારી છે, એક મારી બીજી ફ્રેન્ડની છે અને એક આની છે. તો આ બધું મને બતાવે છે અત્યારે એની પાસે જે છે એ. તો એની પાસે જે વસ્તુ છે એ પણ લઈ જવાનું છે, મારી પાસે છે એ પણ લઈ જશું. જે જે શૂટ થશે એ અમે લગાવીશું અને શૂટ કરીશું. તો એ પણ વિડીયો હું મૂકીશ, તમે જોવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલમાં નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને તમે મારા નવા બ્લોગ જોઈ શકો. શું તૂટી ગયું?
ભાગી જ ગયું હે નહીં, દબાણ બબાણમાં આવ્યું છે.
ઠીક છે.
બ્લેક એન્ડ રેડ ચોલી પહેરી હોય ને તો એમાં આ સેટ મસ્ત લાગે.
તારી ચોલીમાં બહુ જ મસ્ત લાગે.
ટ્રાય કરશું. આ હે ને, આનું શું કરશું?
હવે હું નવરાત્ર તમને મારું બતાવીશ, બરોબર? નવરાત્ર એટલે શું? કાલનો દિવસ છે, કાલનો દિવસ છે, શુક્ર શુક્રવારે
નવરાત્રી હું હોય ત્યારે, હું હોય ત્યારે, હું હોય ત્યારે. આ તો
શું કરશું? કઈક કરવું પડશે એનું યાર, મસ્ત જ્વેલરી.
આ મમ્મી, આનું શું થાય?
આવી જાઓ.
તોડી નાખ્યું.
અમે નહીં તોડેલું જ હતું. બતાય.
લાય તો.
वो लगा देना ना જમ્પરિંગ.
એ તો આમને આમને કહી દઈશ, મસ્ત કરી આપશે.
ક્યાં લગાઉં?
જમ્પરિંગ લગા દો ના.
કોણ સા જમ્પિંગ?
રિંગ આતી બારીક બારીક.
જો એ એ થઈ જશે અને હે ને પાત્રો તાર હોય ને, પાત્રો તાર
આવી જમ્પરિંગ આવે.
આવી જાઓ તમે, આવી જાઓ,
એ બાંધી દે, મસ્ત થઈ જશે.
કરીને લઈ જા જા.
એ જ કહું.
કરી આપજો ને તો સૌથી સારું.
બતાય.
પાછું નહીં આવે.
આઈ રહ્યું લે.
હા બેટા, નવરાત્રી ની તૈયારી છે, કઈ નહીં
નસીબમાં તારું આ ઘર હોય તો હો.
બેટા, એ તો લેજો. હા, બ્લાઉઝ કેવો હપે? વારા પરથી વારા પરથી પહેલે પટ્ટો હે નહીં ચાલે? ચાલશે યાર, મસ્ત લાગશે.
આનો છે ને પિંક દુપટ્ટો.
કાલે જવાનું ને ચણિયા લેવા તો
ચણિયા લેવાની મારી ઈચ્છા નહીં.
તો મને મન જ લેવડાવો યાર, એક મારે બ્લેક લેવો.
તારી જોડે આવીશ.
હા,
મારે અત્યારે ખર્ચો કરવાની તાકાત.
મારે ખાલી એક એક ચણિયા માટે રહી ગયું.
કઈ જગ્યાએ જવાનો? કઈ જગ્યાએ જવાનો? લગાડો.
અલે અલી હિરલ ના અહીંયા આયા હે ચણિયા,
કઈ હિરલ યાર?
સ્વામિનારાયણ મંદિર સામે.
હા, જોરદાર આવે નીચે.
એવું મારે
એટલે કહું
પકડ જોઈએ આપણા ઘેર પકડ હે યાર.
બ્લેક કલરમાં લાવો હે.
હા, છે ત્યાં બ્લેક. મેં પ્રાઇસ પૂછી હતી.
કેટલા
એ નહીં આવ્યું હજી જવાબ. જવાબ આવ્યો હશે તો તમને કહેશે.
આવી ગયું, આવી ગયું.
પટ્ટા વાળા નહીં જોઈતા હો, લાઇનિંગ હોય ને બે ત્રણ આવે ખબર.
હા, લેસ લાઇનિંગ, લેસ લાઇનિંગ.
હા બસ આ રીતના જો.
અગિયારસો ના બે.
બતાય તો.
એક સાથે એક free.
Back to my YouTube channel Fulva Thakor vlogs. તો બધાને ગુડ મોર્નિંગ. અને મોર્નિંગ મોર્નિંગમાં હવે મેં મસ્ત મજાનું નાહી ધોઈ લીધું છે અને હવે હું જાઉં છું નીચે. અને બબુના પપ્પા નાવા બેઠા છે અને બબુ બાજુની રૂમમાં રમકડા રમે છે. પણ હા, એ પહેલાં મને સવાર સવારમાં એક કામ સોંપી દીધું છે કે આમાં બટન છે નહીં અને દોરી છે, સોય છે નહીં. હવે અત્યારે મારે સવાર સવારમાં કોકના જોડે સોય શોધવા જવું પડશે અને બટન મારે ટાંકી આપવું પડશે. અને આવી ગઈ છે બબુ. હાય બબુ. હાય, મજામાં? કેમ છો? તો હવે નવરાત્રિ નજીક આવી રહી છે, તો બધી નવરાત્રિની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અને હા, રવિવારે મારું શૂટ છે, સોરી, હા, પાર્લરે જે એમને એડવર્ટાઈઝ આપવાની છે, તો એનો પણ વિડીયો આવશે, તમે જોઈ લેજો. હું લગભગ તો જો આમાં સેટ થઈ જશે ને તો હું આમાં જ મૂકી દઈશ એ વિડીયો. અને શું કહેવાય કે એ લુક તમને બતાવીશ નવરાત્રિનો, એની પણ એક એનો પણ એક વિડીયો આવશે, તો એ જોવાનું પણ ભૂલતા નહીં. અને આજે જવાનું છે મારે ચણિયા. બધી બાજુ વાદળા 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 છે, તો કંઈ નહીં, ચલો મારે ફટાફટ પહેલાં આ કામ બતાવવું પડશે અને પછી હું ચા નાસ્તો બનાવું અને પછી ચા નાસ્તો કરીને આપણે મળીએ. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો, બાય બાય. તો બબુ માટે પણ ચણિયા ચોળી લાવી દીધા હે અને બબુના પણ કેટલા ત્રણ ત્રણ ચાર ચણિયા ચોળી તો બબુના થઈ ગયા, બે સરારા અને એક ધોતી કુર્તી લઈને જતી રહી શર્ટ, એમ કરીને દસ દિવસના બબુ માટે પણ કમ્પ્લીટ કરી નાખી દીધા. એ વિડીયો મને લાગે છે કે હું આજ બનાવું, પણ જોઈશ ટાઈમ મળશે તો બનાવીશ, કારણ કે આજે છે શોપિંગ, કાલે સવાર. તો ફાઇનલી સોય મળી ગઈ છે, જેવી તેવી મળી છે ઘરમાં, પણ એનાથી થઈ જશે. તો ફટાફટ પહેલાં મારે એમનું શું કહેવાય કે બટન ટાંકવું પડશે, નહીં તો ખેંચાઈ જશે. દોરો પરવી લઉં. બનાવી દઉં કોબીજનું શાક અને રોટલી. તો ચલો હું તમને કે ગયું અને કોઈ બટેકાનું શાક, આ છે રોટલી અને આ છે છાશ અને આ છે બબુ. બબુ હાય, તારે શું ખાવાનું બેટા? મમ ખાવાનું?
ઓહો ઓહો, આમ કરતો. ઓહો, બરાબર ગુસ્સો કરે તો. હા, કોની પર? ઓહો હો, હા, એ બાપા, એ બાપા. ત્રણ તારીખથી નવરાત્રિ ચાલુ થઈ જશે, તો નવરાત્રિના કામમાંથી પછી આપણે નવરા પડવાના જ નથી. તો મારે જવાનું છે ગાયત્રીના ઘરે ગાયત્રીને લેવા માટે. તો હવે જોઈએ ક્યારે જઈએ ક્યારે નહીં. ગાયત્રીને લઈ આવું, પછી એ બબુને રાખશે અને હું બધું કામ કરીશ. ઓકે, બે દિવસનો વિડીયો ભેગો છે એટલે વિડીયો બહુ લોંગ થઈ ગયો છે, એટલે હું વિડીયોનો એન્ડ કરું છું. જય માતાજી, બાય બાય, ટાટા.